ગાઈસ, તમને એ તો ખબર હશે કે ઘણા બધા દેશોની ટીમો ક્રિકેટ રમે છે, જેમ કે આપણો ભારત દેશ, Pakistan, Australia, Bangladesh, Sri Lanka, New Zealand, Africa, West Indies વગેરે વગેરે. પરંતુ શું તમને એ ખબર છે કે આ બધી ક્રિકેટ ટીમોમાંથી સૌથી વધારે પૈસા કોની જોડે છે? એટલે કે આખી દુનિયામાં સૌથી વધારે અમીર ક્રિકેટ બોર્ડ કયું છે? નથી ખબર ને? તો કોઈ બાત નહીં, આજે હું તમને ટોપ ફાઈવ એટલે કે પાંચ એવી ક્રિકેટ ટીમો બતાવીશ જે સૌથી વધારે અમીર છે. તો દોસ્તો, ટોપ ફાઈવ આખી દુનિયાના સૌથી વધારે અમીર ક્રિકેટ બોર્ડની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે આપણો પાડોશી દેશ એટલે કે બાંગ્લાદેશ. બાંગ્લાદેશની ક્રિકેટ ટીમ જોડે ચારસો ને પચીસ કરોડ રૂપિયા છે. કેટલા છે? ચારસો ને પચીસ કરોડ. તો હવે વાત કરીએ ચોથા નંબરની આખી દુનિયાની સૌથી વધારે અમીર ક્રિકેટ ટીમ વિશે. તો નંબર ચાર ઉપર આવે છે પાકિસ્તાન. દોસ્તો, પાકિસ્તાનની ક્રિકેટ ટીમ જોડે ચારસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા છે. કેટલા છે? ચારસો ને અઠ્ઠાવન કરોડ. તો હવે વાત કરીએ ત્રીજા નંબરની આખી દુનિયાની સૌથી વધારે અમીર એટલે કે સૌથી વધારે પૈસા વાળી ક્રિકેટ ટીમ વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે ઇંગ્લેન્ડ. દોસ્તો, ઇંગ્લેન્ડના ક્રિકેટ બોર્ડ જોડે ચારસો ને બાણું કરોડ રૂપિયા છે. કેટલા છે ઇંગ્લેન્ડ જોડે? ચારસો ને બાણું કરોડ રૂપિયા. તો હવે આપણે જાણીએ બીજા નંબરની સૌથી વધારે અમીર ક્રિકેટ ટીમ વિશે. તો દોસ્તો, નંબર બે ઉપર આવે છે ઓસ્ટ્રેલિયા. કયું આવે છે? ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા જોડે છસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા છે. કેટલા છે? છસો ને અઠ્ઠાવન કરોડ. તો ગાઈસ, હવે આપણે જાણીએ આખી દુનિયાની સૌથી વધારે પૈસાવાળી, સૌથી વધારે અમીર ક્રિકેટ ટીમ વિશે. હું તમને એ જણાવું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ અવનવા યુનિક ટોપ ફાઈવ ના વિડીયો જોવા માટે. તો દોસ્તો, નંબર એક ઉપર આવે છે આપણો પ્યારો ભારત દેશ. આપણા ભારત દેશના ક્રિકેટ બોર્ડ જોડે અઢાર હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયા છે. કેટલા છે આપણી ભારતની ક્રિકેટ ટીમ જોડે? અઢાર હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયા. આપણી ભારતની ક્રિકેટ ટીમ જોડે બીજી કોઈ પણ અન્ય ટીમ આસપાસ પણ નથી પૈસાની બાબતમાં. બીજી અન્ય ક્રિકેટની ટીમો જેમ કે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, આ ચાર ટીમોના પૈસા ભેગા પણ કરીએ ને તો પણ તે આપણા ભારતની ક્રિકેટ ટીમ જોડે આવી ના શકે, એટલા બધા પૈસા છે આપણા ભારતના ક્રિકેટ બોર્ડ જોડે.